કોંગ્રેસના વરિષ્ઠ નેતા સામ પિત્રોડા નો ડભોઈ ભાજપ દ્વારા કરાયો. ડભોઈ ભાજપ દ્વારા ટાવર ચોક ખાતે સૂત્રોચ્ચાર કરી પિત્રોડાનું કરાયું પૂતળા દહન. પૂર્વ ભારતીયોને ચીની, દક્ષિણ ભારતીયોને આફ્રિકી અને પશ્ચિમ ભારતીયોને આરબ જેવા હોવાનું સામ પિત્રોડાએ આપ્યું હતું નિવેદન. રંગભેદની શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ ટિપ્પણીનો વિરોધ કરી પિત્રોડાનું પૂતળા દહન કરાયું. પિત્રોડાના પૂતળા દહનની સાથે સાથે કોંગ્રેસનો પણ વિરોધ કરાયો. ભાજપા હોદ્દેદારો અને કાર્યકરોએ પિત્રોડા હાય હાય, કોંગ્રેસ હાય હાયના નારા લગાવી વિરોધ કરી પૂતળા દહન કર્યું. ગાંધી પરિવારના નજીક ગણાતા અને સલાહકાર તેમજ ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના નેતા સામ પિત્રોડાના દેશના નાગરિકો માટે વાંધાજનક નિવેદન કરતા વિવાદ ઊભો થતા ભાજપ પક્ષ દ્વારા ડભોઈ ટાવર ચોક ખાતે પૂતળા દહન કરી કાર્યક્રમ યોજી વિરોધ કર્યો હતો. ગાંધી પરિવારના નજીક ગણાતા અને સલાહકાર તેમજ ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના નેતા સામ પિત્રોડા દ્વારા કહ્યું હતું કે પૂર્વના લોકો ચાઇનીઝ, પશ્ચિમના લોકો અરબ અને ઉત્તરમાં ગોળા તેમજ દક્ષિણ ભારતમાં લોકો આફ્રિકન જેવા લાગે છે. હું ગુજરાતી છું પણ મને દક્ષિણ ભારતની ઈડલી પસંદ છે. આપણા દેશના વિવિધ વચ્ચે પણ ભાઈચારો જોવા મળે છે તેમજ ભારત પણ તેનાથી કોઈ જ ફરક નથી પડતો. સામ પિત્રોડાના નિવેદન ધર્મ, જાતિ અને વંશી હોવાથી ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જે સંદર્ભે ડભોઈ શહેર તાલુકા ભાજપ સમિતિ દ્વારા ટાવર ચોક ખાતે સામ પિત્રોડાના પૂતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવી વિરોધ કર્યો હતો. જેમાં વડોદરા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ડભોઈ શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, મહામંત્રી અમિતભાઈ સોલંકી, ડોક્ટર હુસેન જમાલભાઈ જંબુસરિયા વગેરે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Fazal Razak Khatri, GPK news.
Gandhi પરિવારની નજીક ગણાતા અને ગાંધી પરિવારના સલાહકાર, ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના ચેરમેન શ્યામ પિત્રોડાએ આ દેશની સંસ્કૃતિ, આ દેશની ઓળખ અને આ દેશના નાગરિકોનું ઘોર અપમાન કર્યું છે. શ્યામ પિત્રોડા કહે છે કે આ દેશના પૂર્વના નાગરિકો ચીના જેવા છે.